હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લસણ ડુંગળી વગરનું દેશી ચણાનું શાક. તો એ માટે મેં દેશી ચણાને 8 કલાક પલાળેલા, ઓવરનાઇટ પલાળેલા. પછી એને 4 વિસલ ફાસ્ટ ગેસ પર અને પછી 15 મિનિટ એકદમ સ્લો ગેસ પર બાફેલા. તો સરસ આપણા ચણા બફાઈ ગયા છે. આ રીતે સરસ બફાઈ ગયા છે. તો ચણાને આ રીતે તમારે બાફી લેવાના. હવે આપણે બેસનની જગ્યાએ આપણે આ રીતે જે ફરસાણ આવે છે એ લઈશું. જો તમારા ઘરમાં ફરસાણ ના હોય તો તમે બેસનનો ઉપયોગ કરી શકો. તો મેં 2 ચમચી જેટલું ફરસાણ લીધું છે, એને આપણે ક્રશ કરી લઈશું, એનો પાવડર બનાવી લઈશું. તો મેં આ બેસનનો આ રીતનો પાવડર બનાવી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે મસાલા એક પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં આપણે આ દહીંવાળી પેસ્ટ બનાવીશું. તો મેં અડધી વાટકી દહીં લીધું છે અને આપણે જે ફરસાણ લીધેલું ને એ એડ કરી અને સરસ મિક્સ કરી લઈશું. આપણે બે પેસ્ટ બનાવી છે મસાલાની. તો પહેલાં એક આરી આપણે પેસ્ટ બનાવી લઈશું. તો સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આ સાઈડમાં મૂકીશું અને આપણે બીજી પેસ્ટ બનાવીશું. હવે આ રીતની એક બાઉલ લઈશું, એમાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. અડધી ચમચી હળદર એડ કરીશું. તમારે તીખા જોતી હોય એ પ્રમાણે લાલ મરચું લેવાનું, આપણે લીલા મરચાંનો ઉપયોગ નથી કરવાના. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે એમાં આપણે 1 ચમચી જેટલો કાશ્મીરી પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ચણા બાફતા એડ કરેલું છે એટલે આપણે એ પ્રમાણે ઓછું એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી ખાંડ એડ કરીશું. હવે આપણે એની પેસ્ટ બનાવવાની છે, એટલે આપણે થોડું પાણી એડ કરી અને પેસ્ટ બનાવી લઈશું. આ રીતે પાણીમાં મસાલા ફૂલી જશે તો એનો ટેસ્ટ સરસ આવે છે. તો મેં અડધા કપ જેટલું પાણી લીધું છે અને આ રીતની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. વઘાર માટે મેં એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરીશું. એકદમ સિમ્પલ રીતે શાક બનશે પણ સરસ ટેસ્ટી બનશે. 1 ચમચી જીરું એડ કરીશું. એમાં આપણે થોડી હિંગ એડ કરીશું. હવે જે આપણે આ પેસ્ટ બનાવેલી મસાલાની પેસ્ટ એ આપણે એડ કરી દઈશું. તો આપણે પાણી એડ કર્યું છે એટલે આપણે મસાલા બળશે નહીં. આ રીતે સાતરી લઈશું મસાલાને. તો મસાલા સરસ સંતરાઈ ગયા છે. મેં અડધી મિનિટ મસાલાને સાતરેલા. હવે જે દહીંની પેસ્ટ બનાવેલી એ આપણે એડ કરી દઈશું ને આ રીતે સરસ મિક્સ કરી લઈશું અને અડધી મિનિટ આ રીતે સાતરીશું, પછી આપણે પાણી એડ કરીશું.
તો સરસ તેલ છૂટું પડી ગયું છે. આપણે ફરસાણ લીધું છે એટલે વધારે કૂક કરવાની જરૂર નહીં પડે. જો બેસન હોય તો તમારે થોડું વધારે કૂક કરવાનું. હવે આપણે થોડું પાણી એડ કરીશું, વધારે નહીં પહેલાં, પછી જરૂર પડશે તો એડ કરીશું. તો 3 ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે. સરસ મિક્સ કરી લઈશું, થોડી વાર ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી ઉકળવા લાગી છે. હવે જે બાફેલા ચણા હતા એ આપણે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરીશું એટલે થોડું હજી ઘટ થશે. જેમ આપણે ફરસાણ ઉકળશે એમ થોડું ઘટ થશે, એટલે આપણે થોડું પાણી એડ કરીશું. હવે સરસ આપણે ધીમા ગેસ પર 5થી 7 મિનિટ આપણે શાકને ઉકાળી લઈશું. તો સરસ શાક ઉકળી ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણું લસણ ડુંગળી વગરનું દેશી ચણાનું શાક તૈયાર છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.